નમસ્કાર મિત્રો, welcome to my YouTube channel. આજે આપણે જોઈશું પોલીસ કોન્સ્ટેબલમાં સિલેક્શન તમારું મેરિટમાં નામ આવ્યા પછી આગળની પ્રોસેસ કેવી રીતે હોય છે, એટલે કે તમારું મેડિકલ, પછી તમારું જે જિલ્લામાં સિલેક્શન કઈ રીતે થાય છે, પછી તમારું ગ્રાઉન્ડ કઈ રીતનું હોય છે, ટ્રેનિંગ કઈ રીતની હોય છે અને છેલ્લે તમારી પોસ્ટિંગ કઈ રીતની હોય છે, તેના વિશેની તમામ માહિતી આ વિડીયોમાં જોઈશું. તો શરૂ કરીએ તો સૌપ્રથમ તમારું મેરિટ લિસ્ટ પ્રમાણે તમારો જિલ્લો ફાળવવામાં આવશે, એટલે કે તમારું જેટલું પણ મેરિટ બન્યું હશે તમારું, તેના પ્રમાણે તમારો જિલ્લો ફાળવવામાં આવશે. એટલે કે તમારે કયા જિલ્લામાં તમારી પોસ્ટિંગ મળશે તેનું તમારે મેરિટ લિસ્ટ પ્રમાણે તમારું જાહેર કરવામાં આવશે. પછી વાત કરીએ કે ત્યાર પછી તમારે જે જિલ્લો મળ્યો હશે ત્યાં તમારે એસપી ઓફિસે કે જિલ્લા હેડક્વાર્ટરે જ્યારે બોલાવવામાં આવે ત્યારે તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન અને મેડિકલ માટે જવાનું હોય છે. અને ત્યાર પછી ત્યાં એક ફોર્મ ભરવાનું રહેશે મેડિકલ માટે. તે જે ત્યાંના અધિકારી હશે તે તમને કહેશે તે રીતે તમારે એક ફોર્મ ભરવાનું રહેશે અને ત્યારથી તમારે એક ગ્રુપ બનાવવામાં આવશે અને ગ્રુપ સહિત તમારે મેડિકલ કરવાનું રહેશે, એટલે કે જિલ્લાની સરકારી હોસ્પિટલમાં તમારે મેડિકલ માટે જવાનું હોય છે. હવે વાત કરીએ તો કે મેડિકલમાં છે ને તે આ તમામ બાબતોની ચકાસણી કરવામાં આવે છે, જેમાં તમારે જેમ કે નોકની હોય છે, એટલે પગોની જે નોકની આવે છે એ તે હોય છે, પછી ફૂલેલી છાતીની આવી રીતે ન હોવી જોઈએ, પછી આંખોની ટેસ્ટ કરવામાં આવે છે, પછી ફ્લેટ ફૂટની ચેક કરવામાં આવે છે, પછી તમારા જો કોઈ પણ હાથ પગ કે ફ્રેક્ચર હોય, ભાંગી ગયેલા હોય તેની ચકાસણી કરવામાં આવે છે, પછી તમારા દાંતોની ચકાસણી કરવામાં આવે છે, ચામડીના કોઈ પણ રોગ હોય તેની ચકાસણી અને તમારે વેરિકોસ વેન, પછી તમારા જે કલર બ્લાઇન્ડનેસ હોય છે, કલર વિઝન, તે તમામ વસ્તુની ચકાસણી કરવામાં આવે છે. અને મિત્રો, મેડિકલ કઈ રીતની આખી પ્રોસેસ હોય છે તેનો વિડીયો મેં બનાવેલો છે, તો તમે તે કેપ્શનમાંથી જોઈ શકશો. હવે વાત કરીએ તમારું જ્યારે મેડિકલ પૂર્ણ થયા બાદ થોડાક જ સમયમાં તમારી ટ્રેનિંગ હોય છે. હવે ટ્રેનિંગમાં શું શું હોય છે? તો કે ટ્રેનિંગમાં તમારે દરરોજ સવારે પીટી કસરત હોય છે, પીટી હોય છે, પછી કસરત હોય છે, પછી તમારે થોડાક સમય બાદ સવારનો બ્રેકફાસ્ટ આપવામાં આવે છે, પછી ત્યારબાદ તમારે કાયદાના અને ક્લાસીસ હોય છે, એટલે કે અલગ અલગ બધા કાયદા હોય છે તેના તમારે ક્લાસીસ લેવાના હોય છે. પછી તમારું બપોરે લંચ હોય છે, ત્યારબાદ થોડા સમય પછી પાછા કાયદાના ક્લાસીસ હોય છે, અલગ અલગ કાયદા પ્રમાણે તમારા અલગ અલગ ક્લાસીસ રહેતા હોય છે. પછી ત્યારબાદ તમારે ગેમ્સ અને ફ્રી ટાઈમ આપવામાં આવે છે, જેમાં તમે તમારા પરિવાર સાથે ફોનમાં પણ વાત કરી શકો છો.
તેવો બધો સમય આપવામાં આવે છે. પછી રાત્રે તમારે ડિનર હોય છે અને પછી તમારે સૂવાનો સમય તમને આપવામાં આવે છે. આ રીતનું તમારે ડેઇલી પ્રોસેસ હોય છે. તમારે ત્યારબાદ તમારે ટ્રેનિંગ પત્યા બાદ તમારું ફાઇનલ સિલેક્શન અને તમારી જ્યાં પણ પોસ્ટિંગ મળી હોય ત્યાં તમારે પોસ્ટિંગનું નામ તમને આપવામાં આવશે અને તમારે તે પ્રમાણે ત્યાં જવાનું રહેશે. તો મિત્રો, આવી રીતનું આખું આ સિલેક્શન પ્રોસેસ હોય છે તમારું મેરિટમાં નામ આવ્યા બાદ. જો તમને મિત્રો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારો જે મેડિકલનો લગતો વિડીયો છે તે પણ તમે જોઈ શકો છો અને આ તમારા મિત્ર વર્તુળને પણ શેર કરજો, જેથી તેને પણ આ માહિતીની ખ્યાલ આવે છે. જય હિન્દ, જય ભારત.